શ્રાવણ માસ દરમિયાન ઉપવાસમાં ખાઈ શકાય તેવા ફરાળી વડા બનાવવા માટે મેં અત્યારે જે બટેકા લીધા છે એની છાલ બહાર કાઢી લીધી છે. ત્યાર પછી હવે આપણે જે બટેકા છે એને આ રીતે છીણી લઈશું. ત્યાર પછી આપણે તેમાં ગ્રીન લીલા તીખા મરચાં એડ કરીશું, જેને આ રીતે ઝીણા સમારેલા છે. તમે આદુ અને મરચાંની પેસ્ટ પણ લઈ શકો છો. ત્યાર પછી આપણે તેમાં શેકેલા શિંગદાણા છે, અધકચરા ક્રશ કરેલા, એ એડ કરીશું. ત્યાર પછી દળેલી ખાંડ એડ કરીશું, સિંધવ મીઠું એડ કરીશું, સમારેલી ફ્રેશ લીલી કોથમીર એડ કરીશું, લીંબુનો રસ એડ કરીશું, જેનાથી આ જે વડા છે એનો સ્વાદ ખૂબ જ સરસ આવશે. ત્યાર પછી હવે આપણે તેમાં ઉપવાસમાં ખાઈએ તે રાજગરાનો ફરાળી લોટ લઈશું અને ત્યાર પછી બીજો જે રેડીમેડ ફરાળી લોટ આવે છે તે મેં લીધો છે થોડો, તે લઈશું અને બધી વસ્તુને મિક્સ કરી લઈશું. ત્યાર પછી હવે આપણે એને ઓઇલમાં ફ્રાય કરી લઈશું. તો ગોલ્ડન બ્રાઉન રંગના થાય ત્યાં સુધી ફ્રાય કરીશું. મીડિયમ ગેસ પર જ ફ્રાય કરવાના છે, જેથી જે વડા છે એ વચ્ચેથી કાચા ન રહી જાય. તો રેડી છે આપણા શ્રાવણ માસ દરમિયાન ઉપવાસમાં ખાઈ શકાય તેવા ફરાળી વડા, જેને તમે ચા સાથે ખાઈ શકો છો, ગ્રીન ચટણી સાથે ખાઈ શકો છો અને દહીં સાથે તો ખૂબ જ સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, શ્રાવણ માસમાં ઘણા બધા ઉપવાસ કરતા હોય છે, તો આ રીતે આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કમેન્ટમાં જણાવજો કે મારી આ રેસીપી તમને કેવી લાગી છે.